જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો, સ્વાગત કરું છું અમારી ચેનલમાં. તમામ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો એવી કુળદેવી અને ગુરુદેવને હું પ્રાર્થના કરું છું. મિત્રો, ચૈત્ર મહિનાની નવ દિવસની નવરાત્રિમાં જો તમે કુળદેવીને એટલું કરશો તો તમારો બેડો પાર. મિત્રો, ચૈત્ર મહિનાની નવ દિવસની નવરાત્રિ એ માતાજીના નવ દિવસોમાં જે લોકો ભાવપૂર્વક કુળદેવી માની સેવા પૂજન ભાવ ભક્તિ કરે છે તો એમના જીવનમાં બધું શુભ જ થાય છે. એમના ઉપર કુળદેવીની કૃપા પરંપરા રહેશે. અત્યારના સમયમાં તમે અને હું બધા જાણીએ છીએ કે બધાને સુખ જ જોઈએ છે, કોઈને દુઃખનો દુઃખ તો જોતું જ નથી. ઘર સારું હોવું જોઈએ, ઘરમાં રહેલી કેણી સારી હોવી જોઈએ, લોકો આપણો કહેવું કહે એવું કરવા આપણે બધા ઈચ્છતા હોઈએ છીએ. આપણે જે કહીએ એ લોકો કરે એવું તમે ને હું ઈચ્છતા હોઈએ છીએ. તો મિત્રો, આપણું કહેવું લોકો કરે, આપણે જે કહીએ એ બધું સાચું થઈ જાય આવી કૃપા મેળવવી હોય, તમારા ધંધામાં અતિશય ધનનો લાભ થાય, તમારા ઘરમાં ખુશહાલી અને આનંદવાળું વાતાવરણ રહે, આપણા ઉપર સંકટ ના હોય, આપણા પર કોઈ પણ ખોટું વિઘ્ન ન આવે, કોઈ જગ્યાએ ખોટા ફસાઈએ નહીં, કોઈના કોઈનામાં કોઈની વાતોમાં ન આવી જઈએ, કોઈનાથી છેતરાઈએ નહીં અને કોઈ આપણને છેતરવાની કોશિશ પણ ના કરે, તમારા ઉપર કોઈ ખોટા કોર્ટ કચેરીના પગલાં ન હોય, કેસ કબાડા ના હોય, આવી બધી કૃપા જો મેળવવી હોય તો મા કુળદેવીની અને એમનાથી જ આપણે જીવન જીવી શકીએ. મિત્રો, પહેલાં તો કુળદેવી માનો આભાર માનવો જોઈએ કે તમે સવારમાં જે વહેલા ઊભા થાવ ને સ્વસ્થ હેમખેમ અને શારીરિક રીતે સંપૂર્ણ રીતે હેમખેમને સાજા ઊભા થાવ તો એ પરમને ચમત્કારિક છે.
એ જ તમારા માટે મોટો ઉપાય ઉપકાર છે. કુળદેવી માનો એમનો આભાર માનજો કે તમને સવારમાં રોજ વહેલા તંદુરસ્ત ઊભા કરે કરે છે. એટલે કુળદેવી માનો પહેલાં તો આભાર માનજો કે તમને એમ કે એમ એમને સાજા તાજા રાખે છે. નકર કોઈ માણસને આંખ નથી હોતી, કોઈને કાન સાંભળવા માટે પણ નથી હોતા, આંખો પણ નથી હોતી, કોઈ બોલી પણ નથી શકતા, કોઈ ચાલી પણ નથી શકતા, કોઈને હાથ પગ અમુક તમે જોયા હશે તો વિચાર કરો એ લોકોની જિંદગી કેવી હશે. તો તમે વિચાર કરો કે તમારું શરીર હેમખેમ અને સર્વ કુશળ મંગળ હોય તો તમે જે ધારો એવું કર્મ કરી શકો છો. તો સમજવું કે તમારા ઉપર કુળદેવીની અસીમ કૃપા છે. મિત્રો, કહેવાય છે કે ઘર એક મંદિર છે અને એ જ ઘરમાં તમે અને તમારો પરિવાર રહે છે. જો ઘર સારું હોય તો પરિવાર સારો હોય, પણ ઘરમાં કલેશ, કંકાસ, ઝઘડાઓ ચાલતા હોય તો એની અસર બાળકો ઉપર પડે. વડીલો અથવા ભાઈ બહેન, કાકા, કુટુંબ, પરિવારજન બધા જો સારી રીતે રહેતા હોય, રહેણી કહેણી જેની સારી હોય, વાણી વર્તનમાં મીઠાશ હોય તો એનો પરિવાર બોલવામાં પણ સુઘડ હોય, રહેણી કહેણીમાં પણ સુઘડ હોય. ત્યાં આગળ પ્રભુનો વાસ હોય કે જ્યાં બધું નકારાત્મક પોઝિટિવ જ હોય તો બધું તે સારું જ થતું હોય, પણ જે ઘરમાં કલેશને કંકાસ અને ઝઘડા અને અભદ્ર બોલીઓ બોલાતી હોય ત્યાં આગળ કોઈપણ પ્રકારની શક્તિ રહેતી નથી. આ વાત ધ્યાન રાખજો. એટલે કહેવાય છે ઘર એક મંદિર છે અને એ મંદિરમાં તમે અને હું બધા ઘરમાં જ રહીએ છીએ. કહેવાય છે કે દુનિયાનો છેડો એટલે ઘર અને એ જ ઘર તમે રહો એટલે સ્વસ્થ સ્વચ્છ હોવું જોઈએ, નકારાત્મક હોવું જોઈએ અને ત્યાં આપણે આપણા કુળદેવી માની સેવા પૂજા કરતા હોઈએ છીએ. એટલા માટે મિત્રો, આ વિડીયો તમે પૂરો સાંભળજો જેથી કરીને તમને ખ્યાલ આવે કારણ કે અધૂરું માર્ગદર્શન કોઈને સાચી માહિતી આપી શકતું નથી અને અડધું જ્ઞાન તમે સાંભળો તો એ સાચું સાબિત ન થઈ શકે. એટલા માટે વિડીયો પૂરો જોજો અને તમે કયા ગામથી, કયા જિલ્લાથી જોઈ રહ્યા છો એ પણ તમે કમેન્ટમાં લખજો. મિત્રો, પહેલાં તો ચૈત્રી મહિનો આવે એટલે આપણે આ રહેણી કહેણીમાં સુધારો લઈ દેવો. બીજું કે માતાજીનું મઢ મંદિર જે હોય ત્યાં સ્વસ્થ કરી દેવું. માતાજીનું તમે જે નિવેદ ધૂપ તમે આઠમના દિવસે કે નોમના દિવસે જે પડલી ભરવા હોય ભરવાના હોય એનું ખાસ કરીને માતાજીમાં તમારું સંપૂર્ણ મન, તન અને તમારો જે સંપૂર્ણ પવિત્ર ભાવ છે એ કુળદેવીમાં જોડાઈ જાય અને સારા ધર્મના કાર્યમાં કરો એવું સંપૂર્ણ મન અને વિચારો સકારાત્મક કુળદેવી તરફ જ રાખવા. બીજું કે કોઈપણ પ્રકારનું વ્યસન ન કરવું, આ ખાસ ધ્યાન રાખવું. કોઈપણને ખરાબ વ્યસનથી વ્યસન નથી ગમતું એટલા માટે વ્યસનથી દૂર રહેવું અને વ્યસન તો આમે નુકસાન જ કરે એટલા માટે વ્યસનથી દૂર રહેવું. બીજું કે તમે જે માતાજીના ઘીના દીવા કરો કે તેલના દીવા કરો, જે રૂ લાવો, માતાજીના જે દીવા કરવાનું પાત્ર એટલે કોળાયું લાવો અથવા તમે અગરબત્તી લાવો, ધૂપ લાવો, માતાજીનો ભોગ પ્રસાદ લાવો, ચૂંદડી લાવો, શ્રીફળ લાવો, ત્રિશૂળ લાવો, જે કંઈ તમે નવું અશ્વાસન વસાવના હોય અને તમે સ્વેચ્છાએ તમે માતાજીને જેવા ભાવથી તમે ભક્તિ કરો એ પ્રમાણે તમે લાવી શકો છો અને એમની પૂજા કરી શકો છો. મિત્રો, પૂજા એવી કરજો કે નિસ્વાર્થ હોવી જોઈએ, બધાનું ભલું થાય એવી હોવી જોઈએ. જો તમારો ભાવ સારો હશે ને તો બીજા બધાનું તમારા કુટુંબમાં ભલું થઈ જાય. એક જ માણસ જો સારું કરવાની કોશિશ કરે તો બીજા બધાનું ભલું થઈ જાય. આ વાત યાદ રાખવાની. તમે એકલા સારા બની જાઓ તો ઓટોમેટિક બીજા બધાના ઘરમાં ભલું થઈ જાય. એટલે કુટુંબ પરિવારમાં સંપ રાખજો.
એકતા રાખજો તો કુળદેવીમાં ઓટોમેટિક તમારું ધારેલું કાર્ય સિદ્ધ કરી નાખશે. માતાજી પણ જાણે છે કે આ લોકોમાં સંપ હશે, એકતા હશે તો મારે જવું પડશે, પણ જ્યાં સુધી તમારો ભાવ સારો હશે, એકબીજાની નિંદા ઈચ્છા દેખાય તમારામાં નહીં હોય તો જ કુળદેવીમાં આવશે. નકર જો ભાઈ ભાઈનું કુટુંબ પરિવારનું એકબીજામાં એકબીજામાં જો ઈચ્છા દેખાય અને મનમાં જો વહેમ હશે, શંકા કુશંકા હશે તો કુળદેવીમાં તમારા એકેયના કામ નહીં કરે. આ વાત યાદ રાખજો. એટલે આ બધું મનમાંથી મેલ કાઢી નાખજો અને બધા એક સંપ થઈ અને નવરાત્રિમાં માતાજીનો ઉત્સવ એવો ઉજવજો કે કુળદેવી માની અસીમ કૃપા તમારા ઉપર થઈ જાય. મિત્રો, જે લોકો માતાજીને માને છે એમના પર કુળદેવીમાં દયા તો હોય જ છે, પણ સાથે સાથે માતાજીને નમન કરજો, વંદન કરજો સાચા ભાવથી અને એમને કહેજો કે હે માં, અમને સદબુદ્ધિ આપજે, પૈસા તો આપજે, અમારા અમારામાં કોઈ પણ પ્રકારની બીમારી ન આવવા દેતી, ધંધામાં પ્રગતિ આપજે, સગાવાલામાં પ્રેમ આપજે અને સદબુદ્ધિ આપજે. કલેશ કંકાસથી દૂર રાખજે, દુશ્મનોથી દૂર રાખજે, આનંદ ભરપૂર આપજે અને વાણીમાં મીઠાશ આપજે. મા જોડે કુળ કુળદેવમાં જોડે એવી પ્રાર્થના કરજો કે જેથી કરીને આપણું જીવન સુધરી જાય, આપણો બેડો પાર થઈ જાય. મિત્રો, હું એવી આશા રાખું છું કે જે કરો એ ધર્મના કાર્યમાં આગળ રહેજો, સેવા પૂજા કરજો અને નિસ્વાર્થ પૂજા કરેલી ક્યારે નિષ્ફળ જતી નથી. એટલા માટે કુળદેવી માં તમને ચોક્કસ એનું શુભ ફળ આપશે ને. તો મિત્રો, તમે અને હું બધા આપણે ચૈત્ર મહિનાની નવ દિવસમાં એક બ્રહ્મચાર્યનું પાલન કરવાનું છે. બીજું, માતાજીના અખંડ દીવા કરજો, બની શકે તો ઉપવાસ કરજો, બની શકે તો એક ટાણું પણ તમે કરી શકો છો. જે કરો એ ગુરુજીના અને વડીલોના આશીર્વાદથી જ કરજો અને ઘરમાં બધા એક મન અને એક તન અને એક સકારાત્મક વિચારથી સંપ રાખીને જીવન જીવવાની કોશિશ કરજો, એટલે ધીમે ધીમે ઓટોમેટિક તમારી પ્રગતિ થશે, થવા લાગશે. ખાસ કરીને મા બાપના આશીર્વાદ લેવા, ગુરુજીના આશીર્વાદ લેવા, વડીલોના આશીર્વાદ લેવા અને માતાજીના આશીર્વાદ લેવા લેવાથી આપણું જીવનનો જે બેડો છે, આપણા જીવનનો જે મન મર્મ છે, આપણા જીવનમાં જે કાર્ય કરવા માટે આપણે અવતર્યા છીએ એ કાર્ય આપણું સફળ થઈ જાય અને જ્યારે આપણું જીવન સફળ થાય ત્યારે પાછળથી લોકો આપણને યાદ કરે એવું કાર્ય ધર્મનું કરજો, જેથી કરી અને તમે અને હું બધા સુખી થઈ જઈએ અને ઘરનો બેડો પાર થઈ જાય એવું કંઈક કરતા રહેજો. ચૈત્ર મહિનાની નવરાત્રિમાં ખાસ ખાસ યાદ રાખજો કે માતાજીના દીવા ધૂપ અગરબત્તી કરો અને વખતે તમારાથી કોઈ ખોટું કાર્ય ન થઈ જાય, કોઈનાથી ખોટું બોલાય નહીં, ખોટી રહેણી કહેણી ન થાય, ખોટા વિચારોથી દૂર રહેજો અને એક તન મનથી માતાજીની ભક્તિ કરજો એવી હું આશા રાખું છું મિત્રો. જય ગુરુદેવ, જય મા. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.